3 બટાકા અને 4 શક્કરિયાને ધોઈ, છોલીને કાપી લો. તુવેર અને સુરતી પાપડીના દાણા ધોઈ, તેમાં 1 ચમચી અજમો અને 1 ચમચી મીઠું ઉમેરો. તેને 7થી 8 મિનિટ સુધી માઇક્રોવેવ કરો. એક થાળીમાં 5 ચમચી હિંગ ઉમેરો. 1 નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરો. તેમાં 1 નાની ચમચી હળદર ઉમેરો. 1.5 નાની ચમચી અજમો ઉમેરો. 2 નાની ચમચી મીઠું ઉમેરો. 4થી 5 મોટી ચમચી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરો. 1 મોટી ચમચી ઊંધિયાનો મસાલો ઉમેરો. 4 નાની ચમચી તલ ઉમેરો. અડધો કપ ગોળ ઉમેરો. અડધો કપ તેલ ઉમેરો. તેને સારી રીતે મિક્સ કરી લો. તૈયાર છે ઊંધિયાનું સ્ટફિંગ. રીંગણમાં 2 કટ કરો. તેમાં સ્ટફિંગ ભરો.
સમારેલા બટાકામાં બાકીનું સ્ટફિંગ ઉમેરો અને તેને સારી રીતે મિક્સ કરો. તેમાં બાફેલા તુવેર અને સુરતી પાપડીના દાણા ઉમેરો અને તેને સારી રીતે મિક્સ કરો. સમારેલા ટામેટા ઉમેરો અને તેને સારી રીતે મિક્સ કરો. તેમાં 1થી 2 મોટી ચમચી છીણેલું સૂકું નાળિયેર ઉમેરો. તેને ઢાંકીને 2થી 4 કલાક માટે મેરિનેટ થવા દો. તૈયાર કરેલી ઓવન ટ્રેમાં રીંગણ અને મુઠિયા ઉમેરો. તેમાં મેરિનેટ કરેલા બટાટા, વટાણા અને ટામેટાના મિશ્રણને ઉમેરો. ટ્રેને એલ્યુમિનિયમ ફોઇલ વડે ઢાંકીને અગાઉથી ગરમ કરેલા ઓવનમાં 365 ડિગ્રી ફેરનહાઇટ પર 30 મિનિટ માટે બેક કરી લો. ટ્રેને ઓવનમાંથી બહાર કાઢી એલ્યુમિનિયમ ફોઇલ દૂર કરો. ટ્રેને ફરીથી ઓવનમાં મૂકીને તેને 365 ડિગ્રી ફેરનહાઇટ પર 30 મિનિટ સુધી અથવા બરોબર શેકાઈ જાય ત્યાં સુધી બેક કરી લો. ટ્રેને ઓવનમાંથી બહાર કાઢી પ્રેશર કુકરમાં 1થી 2 સીટી વાગે ત્યાં સુધી પ્રેશર કુક કરી લો. જરૂર પડે તો પાણી ઉમેરો. મસાલેદાર અને સ્વાદિષ્ટ undhiyu પીરસવા માટે તૈયાર છે. ઉંધિયાને સેવ, મગફળીના તેલ અને લાલ મરચાં લસણની પેસ્ટ સાથે પીરસો.